સ્વાધ્યાય એક પોઈન્ટ એક પ્રશ્ન એક, શું શૂન્ય એ એક સંમેય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકશો? અહીં તમને પૂછવામાં આવ્યું છે કે શું શૂન્ય એક સંમેય સંખ્યા છે? તો હા, તેનો જવાબ આવે હા. આપણે શૂન્યને સંમેય સંખ્યા કહી શકીએ. શા માટે સંમેય સંખ્યા કહી શકાય તેની પૂરેપૂરી સમજૂતી થિયરીના વિડીયોમાં મેં આપી દીધી છે. હવે તમને આપીશું, શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકો? તો હા, લખી શકાય. તો કઈ રીતે? પહેલાં તો વાત કરીએ પી અપોન ક્યુ સ્વરૂપ, એટલે કે તમને શું કહ્યું છે? પી પૂર્ણાંક અને પૂર્ણાંકની અંદર કઈ સંખ્યાઓ આવે? તો બધી ધન સંખ્યાઓ, બધી ઋણ સંખ્યાઓ અને શૂન્યનો સમાવેશ થાય. લખી શકાય, બરાબર? પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકાય. કઈ રીતે? તો આપણે લખી શકીએ કે અહીંયા જીરો, અહીંયા તો ફક્ત આપણો અંશ જ લખ્યું છે, તો લખ્યો જ નહીં. આપણે તો જનરલી કેવું વિચારતા હોય કે સંમેય સંખ્યા એટલે અંશ અને છેદ આવવો જ જોઈએ, એવું ના હોય. જો છેદ ના લખેલો હોય તો પણ એને સંમેય સંખ્યા જ કહેવાય. પરંતુ અહીંયા આપણે છેદ લખી દઈએ તો છેદની અંદર આપણને ખબર જ છે, જો છેદની અંદર કશું લખેલું ના હોય તો એક તો હંમેશા હોય જ, બરાબર? જેની અંદર છેદ ના હોય તો એક તો આપણે લખી શકીએ. તો જીરો અપોન અહીંયા જીરો એ અંશ અને એક એ છેદ, એટલે કે જીરોની જગ્યાએ આપણને શું કહ્યું છે? જીરો એટલે કે પી, તો પીની જગ્યાએ પૂર્ણાંક સંખ્યા અને ક્યુ એ શૂન્યેતર પૂર્ણાંક. અહીંયા છેદમાં તમને કહ્યું છે શૂન્યેતર પૂર્ણાંક, શૂન્યેતર એટલે શૂન્ય સિવાયની સંખ્યા, અને પૂર્ણાંક એ તો આપણને ખબર છે પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય. આગળના વિડીયોમાં આપણે જોઈએ કે પૂર્ણાંક એટલે કે બધી જ ધન, બધી જ ઋણ અને શૂન્ય. પરંતુ અહીંયા છેદ તમને કહ્યું શૂન્યેતર પૂર્ણાંક એટલે શૂન્ય સિવાયની પૂર્ણાંક, એટલે કે ધન અને ઋણ સંખ્યાઓ, અહીંયા માઇનસ સંખ્યા પણ હોઈ શકે. એટલે આપણે પી અપોન ક્યુ સ્વરૂપમાં શૂન્યને લખી શકીએ. આ રીતે લખી શકાય. અહીંયા તમે બીજી પણ સંખ્યાઓ લખી શકો કે જીરો અપોન બે, જીરો અપોન ત્રણ, જીરો અપોન માઇનસ એક, એવી સંખ્યાઓ આપણે લખી શકીએ. બીજા નંબરનો પ્રશ્ન આપેલો છે આપણને, ત્રણ અને ચાર વચ્ચેની છ સંમેય સંખ્યાઓ શોધો. આપણે ત્રણ અને ચાર વચ્ચેની છ સંમેય સંખ્યાઓ શોધવાની છે, બરાબર? તમે તો કહી શકો કે સાહેબ ત્રણ અને ચાર વચ્ચે તો કોઈ સંખ્યા આવે જ નહીં, એવું ના હોય. ત્રણ અને ચાર વચ્ચે આપણે જેટલી શોધવી હોય ને એટલી શોધી શકાય, પણ આપણે અહીંયા કેટલી શોધવાની? ફક્ત છ જ.
તો જો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમને પ્રશ્ન પૂછાયો હોય ને તો પહેલાં જ આપણે જોઈ લેવાનું કેટલી સંખ્યાઓ શોધવાની છે. તો છ. તો છ જે છે ને એ લખી દેવાના અહીંયા પહેલાં, અને એની અંદર એક પ્લસ કરી દેવાનું, એટલે એક ઉમેરી દેવાનું. તો ટોટલ કેટલા થાય? સાત. બરોબર? ફરીથી કહું છું તમને, જે સંખ્યાઓ શોધવાની હોય એની અંદર એક પ્લસ કરવાનો એટલે તમને સંખ્યા મળે સાત. બરોબર? આપણે છ સંખ્યાઓ શોધવાની તો તેની અંદર એક પ્લસ કર્યો એટલે કેટલા મળે? સાત. હવે તમારે આ જે સાત મળે ને એના વડે પહેલી સંખ્યાનો ગુણાકાર કરવાનો. તો અહીંયા ગુણાકાર કરીએ ત્રણ ગુણ્યા સાત એટલે કેટલા મળે આપણને? એકવીસ. અને એ જ રીતે બીજી સંખ્યાને ગુણાકાર કરવાનો, તો ચાર ગુણ્યા સાત એટલે કેટલા થાય? અઠ્યાવીસ. બરાબર? દાખલો પૂરો થઈ ગયો. આટલું જ કરવાનું છે, એકવાર સરવાળો અને બે વાર ગુણાકાર. આપણને બે સંખ્યાઓ મળી, એકવીસ અને અઠ્યાવીસ. તો તમારે શું કરવાનું? એકવીસ અને અઠ્યાવીસ વચ્ચેની સંખ્યાઓ, એટલે એકવીસ પણ લેવાની નહીં અને અઠ્યાવીસ પણ લેવાની નહીં, એની વચ્ચેની આવતી સંખ્યાઓ. તો એની વચ્ચે કઈ સંખ્યાઓ આવે? બાવીસ, એકવીસ પછી બાવીસ, બાવીસ પછી ત્રેવીસ, ત્રેવીસ પછી ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ. કેટલી સંખ્યાઓ શોધવાની હતી? છ. ગણી લો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પણ આ સંખ્યાઓ નહીં, એ દરેકના છેદમાં આપણે કેટલા લખવાના? સાત. બરોબર? તો આ થઈ ગઈ આપણી ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ. જો વિદ્યાર્થી મિત્રો, તમારે જેટલી સંખ્યાઓ શોધવાની એની અંદર એક ઉમેરી દેવાનું. બરોબર? પછી તમને જે સંખ્યા મળે એનો ગુણાકાર પહેલી સંખ્યા સાથે અને એનો ગુણાકાર બીજી સંખ્યા સાથે. પછી આપણને બે સંખ્યાઓ મળશે તો બેની વચ્ચેની સંખ્યાઓ લખી અને દરેકના છેદમાં જે આપણે પ્લસ કર્યા હતા એટલા લખી દેવાના. હવે જોઈએ પ્રશ્ન ત્રણ. તો ત્રણ ભાગ્યા પાંચ અને ચાર ભાગ્યા પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ શોધો. અહીં આપણને જો સમય સંખ્યા આપેલી છે, એટલે કે અંશ અને છેદવાળી સંખ્યાઓ આપેલી, એની વચ્ચેની કેટલી સંખ્યાઓ શોધવાની છે? પાંચ. તો આપણે આગળના દાખલામાં કર્યું એ જ રીતે પહેલાં કેટલા લખી દેવાના? જેટલી સંખ્યા શોધવાની એટલા લખવાના, એની અંદર એક પ્લસ કરવાનું, એટલે આપણને કેટલા મળે? છ. બરોબર? આવી સંખ્યા જોઈને ગભરાઈ નહીં જવાનું, આપણે જે કરીએ છીએ એ જ રીતે ગણવાનું. પહેલાં આપણને જે શોધવાના હોય એ લખી દેવાના, એની અંદર એક પ્લસ કરવાનું, એટલે ટોટલ આપણને કેટલા મળે? છ. હવે આ છ વડે પહેલી સંખ્યાને ગુણવાના અને બીજી સંખ્યાને ગુણવાના. તો ચલો ગુણાકાર કરીએ. પહેલી સંખ્યા કઈ આપી છે આપણને? ત્રણ ભાગ્યા પાંચ. હવે ગુણાકાર કરવાનો છે છ વડે, અંશમાં પણ કરવું પડે અને છેદમાં પણ કરવું પડે. એટલે અહીંયા આપણે લખીએ ગુણ્યા છ ગુણ્યા છ, એટલે અહીંયા કેટલા થશે? છ તરી અઢાર અને છ પંચા ત્રીસ. હવે એ જ રીતે બીજી સંખ્યાનો ગુણાકાર, બીજી સંખ્યા કઈ આપી છે આપણને? ચાર ભાગ્યા પાંચ ગુણ્યા છ ગુણ્યા છ, એટલે કેટલા થાય? છ ચોક ચોવીસ અને અહીંયા છ પંચા ત્રીસ.
આપણને બે સંખ્યાઓ મળી ગઈ, અઢાર અપોન ત્રીસ અને ચોવીસ અપોન ત્રીસ. તો અઢાર પછી કઈ સંખ્યા આવે? ઓગણીસ, પછી વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બરોબર? એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અને છેદમાં તો આપણને ત્રીસ ઓલરેડી આપેલા જ છે. તો આ થઈ ગઈ આપણી ત્રણ અપોન પાંચ અને ચાર અપોન પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ. હવે જોઈએ પ્રશ્ન ચાર. અહીંયા તમને વિધાનો આપેલા છે. અહીંયા આપી શકાય, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. જો અસત્ય હોય તો કારણ આપવાનું, સત્ય હોય તો કારણ આપવાની કોઈ જરૂર નથી. તો પહેલા નંબરનું વિધાન આપ્યું છે, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સમય, અસમય આવી બધી સંખ્યાઓની ચર્ચા આપણે આગળ કરી ગયા છીએ, તેથી ફરીથી એની ચર્ચા કરતા નથી. ડાયરેક્ટ આપણે જવાબ જ આપીએ તો દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો જવાબ આવશે સત્ય. બરાબર, આપેલ વિધાન સત્ય છે. બધી જ પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યાની અંદર થતો હોવાથી આપેલ વિધાન સત્ય છે. નંબર બે, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણાંકને પૂર્ણ કહી શકાય? તો ના, કહી શકાતો નથી. આપેલ વિધાન અસત્ય છે. તો કારણ, તો પૂર્ણાંક સંખ્યાની અંદર ઋણ સંખ્યાનો સમાવેશ થાય છે, પરંતુ પૂર્ણની અંદર ઋણ સંખ્યાનો સમાવેશ થતો નથી. તમે આગળ જોઈ જ ગયા કે પૂર્ણાંકની અંદર કઈ કઈ સંખ્યા આવે, તો પૂર્ણાંકની અંદર બધી જ ઋણ સંખ્યાઓ, શૂન્ય સંખ્યા અને બધી જ ધન સંખ્યાઓ. જ્યારે પૂર્ણની અંદર બધી જ ઋણ સંખ્યાનો સમાવેશ થતો નથી, માટે પૂર્ણાંકને પૂર્ણ સંખ્યા કહી શકાતી નથી.